મુંબઈનો એક ધનાઢ્ય પરિવાર છે. એ પરિવારના વડીલશ્રીએ ચાર પાંચ વર્ષ પહેલા વોટ્સએપ ઉપર પોતાની એક સેલ્ફી વિડીયો વાયરલ કરી, જે તમે કદાચ જોઈ હશે. શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સનો બહુ મોટો બિઝનેસ અને બ્રાન્ડ નેમની નીચે લખતા લખતા હતા the complete gentleman, પણ ખબર નહીં કોઈ બની ના શક્યું. અને બહુ જ મોટો વેપાર, વીસ હજાર કરોડનો વેપાર દીકરાને આપ્યો. જે કંઈ ઘટનાઓ ઘરમાં બની હશે, દીકરાએ પિતાશ્રીને ઘરમાંથી કાઢી મૂક્યા. અને ત્યાં અત્યારે મુંબઈમાં નેપિયન સી રોડ ઉપર એક ટુ બીએચકે ફ્લેટમાં એક ડ્રાઈવર અને કુક આપીને ગોઠવી દીધા. આ પિતાએ પોતાના દીકરાને ઇંગ્લેન્ડ અને અમેરિકાની સારામાં સારી યુનિવર્સિટીમાં અભ્યાસ કરાવેલો, એટલે શિક્ષણની દ્રષ્ટિએ કોઈ ખામી નથી. વીસ હજાર કરોડનો વેપાર વારસામાં આપેલો, એટલે વ્યવસાય વેપારની દ્રષ્ટિએ પણ કોઈ ખામી નથી. ખામી ક્યાં રહી ગઈ? સંસ્કારમાં. એટલે મારું જીવન એટલે કે આપણું જીવન સુખી બનાવવું હોય, શિક્ષણ તમે સારામાં સારું આપવું જોઈએ સંતાનોને, એની માટે પૂરા પ્રયત્નશીલ આપણે છીએ અને રહેવાના જ. વેપાર ધંધો પણ ખૂબ સારો વિકસાવવો, પણ સાથે સાથે મુખ્ય મુદ્દો એ છે કે આ બંનેની પુષ્ટિને અર્થે આપણા જીવનના સુખાકારી માટે આપણા જીવનમાં, આપણા પરિવારના તમામ સભ્યોના જીવનમાં સંસ્કાર દ્રઢ હોવા એ ખૂબ જરૂરી છે. એક વિચારધારા છે, સંસ્કાર છે, એક વિચારધારા છે. એ વિચારમાંથી વાણી અને વર્તન સ્ફુરે છે. એ વાણી અને વર્તનમાંથી અભિગમ, વ્યક્તિત્વ અને ચારિત્ર બહાર આવે છે. એ જો પોતાની સુખાકારી માટે હોય, સમાજ માટે સવડા વિચાર હોય, સમાજના ઉત્કર્ષ માટેના પવિત્ર વિચારો હોય, તો એ ક્રિયાને વર્તન, એ વ્યક્તિત્વને ચારિત્ર ખીલી ઉઠે. એની માટે આંતરિક ફેરફાર કરવો પડે. વિચારોની દ્રષ્ટિએ, ભાવનાઓની દ્રષ્ટિએ એ આંતરિક ફેરફાર કરવો ખૂબ જરૂરી છે. તમને આશ્ચર્ય થશે કે કોલ, ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગા ભાઈઓ છે. કોલસો, ગ્રેફાઇટ એટલે પેલું કાળું શીશુ અને હીરો ત્રણેય સગા ભાઈઓ છે, રાધર ટ્રિપલેટ્સ છે. ત્રણે ત્રણ કાર્બન એટમના બનેલા છે અને કાર્બન એટમ સિવાય કાંઈ જ નહીં. એટલે કોલસો અને હીરો બંને સગા ભાઈ છે, પણ બંનેની કિંમતમાં કેટલો બધો ફેર છે.
માર્કેટ પ્રાઇસમાં પણ ફેર છે અને એની વેલ્યુ એટલે લોકોના હૃદયમાં એની વેલ્યુમાં પણ ફેર છે. કેમ? જ્યારે કાર્બન એટમ હેફેઝાર્ડ ભેગા થઈ જાય, ગમે તેમ આડાવડા ભેગા થઈ જાય ત્યારે ફાઇનલ પ્રોડક્ટ કોલસો બની જાય. એના જ કાર્બન એટમ હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર, જે કેમિસ્ટ્રી ભણ્યા છે હાઈસ્કૂલમાં એને ખ્યાલ, હેક્ઝાગોનલ સ્ટ્રક્ચર બેન્ઝિન રિંગના રીતે ગોઠવાય તો ફાઇનલ પ્રોડક્ટ છે એ ગ્રેફાઇટ બની જાય, એટલે કાળું સીસું, જે આપણને પેન્સિલમાં કામ આવે છે, ઇવન ન્યુક્લિયર રિએક્ટરના કોર્સમાં પણ બને. એના એ જ કાર્બન એટમ જ્યારે ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચરે ગોઠવાય ત્યારે ફાઇનલ પ્રોડક્ટ હીરો બની જાય. એટલે કોલસો, ગ્રેફાઇટ ને હીરો સગા ભાઈઓ છે, પણ એની કિંમતમાં બહુ ફેર છે. એક આટલા ટુકડા હીરામાં એક ટ્રક ભરીને કોલસો આવી જાય, એટલે એક ભાઈની કિંમતમાં આટલીમાં બીજા ભાઈનો ટ્રક ભર લોડ આવી જાય. એનું કારણ શું? Design of the internal structure. આંતરિક સ્ટ્રક્ચરની ડિઝાઇનમાં ફેર છે. સંસ્કાર એ આપણી આંતરિક ડિઝાઇન છે. એ ડિઝાઇન જેટલી આપણે સારી સુંદર બનાવીએ એટલી આપણી આઉટપુટ, પ્રોડક્ટ, એટલે કે આપણું વ્યક્તિત્વ, આપણું ચારિત્ર છે એટલું સુંદર દીપી ઉઠે. આપણને પણ જીવનનો સંતોષ થાય અને સમાજને પણ આપણે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ. તો એ આંતરિક ડિઝાઇન માટે હવે પ્રયત્ન શું કરવો? હવે આપણે પ્રેક્ટિકલ વાત કરીએ. અત્યાર સુધી આપણે સમજણ સંબંધી વાત સમજ્યા, હવે એ સમજણ સુધી પહોંચવા માટે પ્રેક્ટિકલ શું? તો હંમેશા સંસ્કારની જ્યારે વાત આવે ત્યારે સવડા, ઉચ્ચ અને પવિત્ર વિચારો જીવનમાં કરવા. આપણે કોઈ પણ સંજોગોમાં હોઈએ, ધંધો બેસી ગયો હોય, ઘરમાં કંઈક વિવાદ ચાલતો હોય, બિઝનેસ પાર્ટનર સાથે કંઈક પ્રશ્ન થયો હોય, કોઈ દુઃખનો પ્રસંગ આવી પડે જીવનમાં, કદાચ સુખનો પણ આવી પડે, ધંધો પણ સારો ચાલે, કોઈ પણ નેગેટિવ કે પોઝિટિવ પરિસ્થિતિમાં એક પાક્કો નિર્ણય રાખો કે મારે વિચારો તો સવડા, ઊંચા અને પવિત્ર જ કરવા છે. આ મારું જીવન સુખી જીવન માટે પ્રથમ અગત્યની વાત છે કે મારા વિચારો હંમેશા સવડા, ઊંચા અને પવિત્ર હોવા જોઈએ, કારણ કે એમાંથી શબ્દ, એમાંથી પ્રવૃત્તિ એ જન્મે છે. જો પ્રમુખ સ્વામી મહારાજ ફક્ત પાંચ ધોરણ ભણેલા હતા, સામાન્ય ગામડામાં એમનો ઉછેર થયો, એક ખેડૂત પરિવારમાં. અંગ્રેજીનું એક વાક્ય બોલી ના શકે, forget English, not even Hindi, Hindi ભાષાનું પણ એક વાક્ય ના બોલી શકે. પણ એક એક જ ઊંચો, પવિત્ર અને સવડો વિચાર એમણે જીવનમાં રાખ્યો.
બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. આ સર્વોચ્ચ કક્ષાનો પવિત્ર અને સવળો વિચાર છે. તો આપણે વાત કરીએ પ્રમાણે એમાંથી કેટલી બધી પ્રવૃત્તિઓ જન્મી કે પ્રમુખ સ્વામી મહારાજ was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. અંગ્રેજીમાં કહેવત છે કે the organization is a lengthened shadow of its leader. એટલે કે સંસ્થા શું છે? પોતાના નેતાનો એક લાંબો પડછાયો. એ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે જોયો કે BAPS સંસ્થા એ પ્રમુખ સ્વામી મહારાજનો લાંબો પડછાયો, કારણ કે એકલા હાથે એમણે આ સંસ્થાનો જે વિકાસ કર્યો અને સંસ્થાના વિકાસ પાછળનો મુખ્ય હેતુ તો સમાજનો ઉત્કર્ષ હતો. એ સંસ્થાનો વિકાસ અને સમાજ ઉત્કર્ષ એમણે કર્યો, એની પાછળ એમનો આ વિચાર અને આ ભાવના હતી, આ સંસ્કાર હતા એમના કે બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ. એ વિચાર હતો, એ ભાવના હતી, એટલે કે સંસ્કાર એમના હતા. તો એમાંથી પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષના પોતાના ગુરુપદમાં તેરસો સંસ્થાઓ, તેરસો હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, હરિમંદિર, મંદિર, અક્ષરધામ એમણે બનાવ્યા. પિસ્તાલીસ વર્ષમાં તેરસો, એટલે દર પંદરમા દિવસે એક સમાજ સેવા સંસ્થાની ભેટ પ્રમુખ સ્વામી મહારાજે સમાજને આપી. Every fifteenth day. તમે ખાલી વિચાર કરો, દર પંદરમા દિવસે એક જમીન સંપાદન થવી, એ જમીન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થવી, BAPS સંસ્થાના ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થયું કે ત્યાં શું કરવું છે, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, મંદિર, વોટએવર. BAPS એક એનપીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન, એટલે ફંડ્સ ચેરિટીના રૂપમાં સમાજમાંથી રેઝ થવા. આ બાજુ આર્કિટેક્ટ નક્કી થાય, પ્લાન્સ ડિઝાઇન કરે, એ પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થવા,
હાલે આ રીતનું છ નંબર.
ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, ખાતમુહૂર્ત થાય, બે પાંચ માણસની ઇમારત બંધાઈ જાય, એમાં બે પાંચ નિષ્ઠાવાન સમર્પિત સ્વયંસેવકો સંચાલન માટે જોઈએ મળી જવા, બીજા દસ પંદર પચીસ જણાનો સ્ટાફ મળી જવો, એ સંસ્થાનો ઉદ્ઘાટન સમારોહ યોજાવો અને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. આ જમીન સંપાદનથી માંડીને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી, એ જે આખી વાર્તા એ દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી પૂરી કરી. એનો મતલબ શું થયો? એટ એની ગિવન ટાઈમ, કોઈ પણ સમયે ત્રીસ થી ચાલીસ પ્રોજેક્ટ ચાલતા હોય તો તમે દર પંદરમા દિવસે ખાત ઉદ્ઘાટન કરી શકો ને.
ભગીરથ કાર્ય કહેવાય. અમારા જેવા અગિયારસો સંતોને એમણે દીક્ષા આપી.
તમે?
એમાંથી લગભગ દોઢસો સંતો એ born American and British citizen છે.
ઓકે, વાંધો નહીં. શું કે મનોજલાલ?
એમાંથી લગભગ પચાસ સંતો ખૂબ સારી યુનિવર્સિટીઝ અમેરિકા અને ઇંગ્લેન્ડમાં ભણેલા છે.
એવું છે, નથી મોકલવાનું? ઓકે, વાંધો નહીં.
નવસો થી પણ એમાં વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors, engineers. અમે તમને એટલા માટે વાત કરી, તમને એમ ના થાય કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગોઠવાણું એટલે અહીંયા બેસી ગયા. બધું જામેલું ગોઠવાયેલું જ હતું. પ્રમુખ સ્વામી મહારાજનું અતિ પવિત્ર જીવન, સમાજ માટે નિસ્વાર્થ સેવા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ, આ ત્રણ જોઈને અમે લોકો અહીંયા આવ્યા છીએ. સાથે એસી હજારનો વોલેન્ટિયર ફોર્સ ઉભો કર્યો. દુનિયાના અઢાર હજાર ગામો અને શહેરોમાં સાઠ દેશોમાં જાતે વિચરણ કર્યું. સાડા સાત લાખ પત્રોના લેખિત જવાબ આપ્યા, એટલે કે રોજના પચાસ કરતા પણ વધારે પત્રોના એમણે લેખિત જવાબ આપ્યા. અને સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરી કે દુકાનમાં પધરામણી કરી. આ બધા જ જે તમે આંકડા સાંભળ્યા ને, આ બધા જ આંકડા એમના જીવનમાં એકાવન વર્ષની ઉંમરના પછીના છે, યુવાનીના નથી. From his age of fifty one to ninety five. એકાવન વર્ષની ઉંમરે બહુધા રિટાયરમેન્ટ વિચારો શરૂ થઈ જાય. જ્યારે દુનિયા રિટાયરમેન્ટનો વિચાર એકાવન વર્ષે, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પોતાની કારકિર્દી ચાલુ કરેલી અને પછી આ સર્જન એમણે કર્યું. આ વાત આપણે એટલા માટે કરી કે આપણે જે મુખ્ય વાત સમજીએ છીએ કે સંસ્કાર સંબંધી સવળો વિચાર, ઊંચો વિચાર અને પવિત્ર વિચાર હોય તો કોઈ વ્યક્તિ ક્યાં સુધી પોતાનું જીવન તો સુખી કરી શકે, ધન્ય કરી શકે. જે પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, હજારોના જીવનમાં એ ધન્યતા બક્ષી શકે. કયો વિચાર સંસ્કારની દ્રષ્ટિએ પ્રમુખ સ્વામી મહારાજના હૃદયમાં સ્થિર હતો?